વોટર ટેપ આપણે ઉપયોગમાં આવતો નથી આ ક્યાંની પેટ્રોલિયમની આગ હોય પેટ્રોલ ડીઝલ કેમિકલ એની આગ લાગી હોય તો એના ઉપયોગમાં આવશે એટલે એ આપણે આપણે ઉપયોગમાં લેવાનું આપણા સ્કૂલોમાં તો કેનો ઉપયોગ આવશે સીઓ અને એબીસી પાવડર બેનો ઉપયોગ આપણે આવશે પછી આગ લાગી હોય ને ધુમાડો બહુ હોય અંદર જવાય એવું ના હોય તો આપણે એના માટે શિફ્ટ માસ્ક આવે માસ્ક આપણે પહેરીને અંદર જશું એટલે આસાનીથી આપણને બધું દેખાશે અંદર પછી કેનાલ કે આની અંદર કોઈ ડૂબી ગયું હોય મળાની અંદર ડૂબી ગયેલું હોય તો એને ગોતવા માટે આપણે શું કરશું આ ટાઈપની બિલાડી નહીં આવે નાની વસ્તુ હોય કુવો છે કે નાની કેનાલ કે હોય તો સીમિત વસ્તુમાં આનો ઉપયોગ આપણે કરશું પછી મોટું હોય મોટી કેનાલ છે કે મોટું તળાવ કે તો એના માટે આપણે શું લેશું મોટી બિલાડી લેશું ગોતવા માટે બરાબર પછી આપણે કઈ દુકાન કે કોઈ સ્કૂલ માં કે અથવા કોઈ બી જગ્યા આગ લાગીને બહાર થી લોક મારીને કોઈ જતું રહ્યું છે તો આપણે શું કરશું એના લોક તોડી નાખશું પોલીસને બોલાઈને એના માટે શું છે હાઇડ્રોલિક કટર છે આપણે આગ આગ લાગી હોય તો આગ લાગી આપણે કોને ફોન કરશું નંબર શું આપણે વન જીરો આખા ગુજરાત માં અત્યારે એક જ નંબર જાહેર કરો એક જીરો એક ઉપર કોલ કરશો એટલે ફાયર ને કોલ લાગશે પછી બીજો ફોન આપણે કોને કરવાનો પોલીસ ને પોલીસ નો નંબર કયો સો નંબર સરસ સો નંબર ઉપર આપણે ફોન કરી દેવાનો એટલે પોલીસ આવીને એમનું શું કામ કરશે ટ્રાફિક ની વ્યવસ્થા ને એ કરશે પછી બીજા કોને આપણે ફોન કરશું એકસો આઠ ઉપર ફોન કરશું કોઈ ઇન્જર્ડ થયું તો એને લાવવા લઈ જવા માટે કરશો ત્રણ જણ ફોન કરો બાકી કંઈ ગામમાં આપણે કોઈને ફોન કરવાની જરૂર નથી ભાઈ એ શું થશે એ જોવા માટે આવશે અને આપણને અડચણ કરશે કામમાં આપણને દખલગીરી કરશે આપણે એમને કોઈને બોલાવવાના નથી હવે તમને હું આપણા એબીસી પાવડરનો ઉપયોગ કઈ રીતના કરવો એ શીખવાડો દરેક સ્કૂલોમાં આ તો બોટલ હશે જ એ કઈ રીતના આપણે ઉપયોગ કરવો એ તમને શીખવાડવો